અમદાવાદ ખાતે એક ભવ્ય એવોર્ડ શોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં અભિલાષભાઈ ઘોડા દ્વારા આ એવોર્ડની જાહેરાત કરી હતી. મુંબઈની janmbhoomi અખબાર જે 1934થી શરૂ થઈને 9 દાયકા સુધી કામ કરી રહેલ છે. જન્મભૂમિના સંસ્થાપક તંત્રી અમૃતલાલ શેઠ, જેઓ સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દનું રિપોર્ટિંગ કરવા માટે ભારતના બહાર પણ ગયા હતા. આ એ સમયની વાત છે જ્યારે અંગ્રેજી અખબારોમાં આવી રીતે કોઈ ગુજરાતી અખબારનું સામીપ્ય નહોતું. ભારત સરકારે તેઓને પદ્મભૂષણથી નવાજ્યા પણ હતા. પત્રકારત્વની દુનિયામાં મોટું નામ ધરાવતું આ ગ્રુપ હવે gujarati film, નાટક અને અન્ય ટેરેટરીના કલાકારોને પણ સન્માનિત કરવા માટેનું આયોજન 29 માર્ચ મુંબઈ ખાતે રાખવા જઈ રહ્યું છે. ત્યારે આ એવોર્ડ જાન્યુઆરી 2024થી ડિસેમ્બર 2024 સુધીની ગુજરાતી ફિલ્મોનો સમાવેશ કરવામાં આવશે. ત્યારે મામલે શું કહી રહ્યા છે અહીંયા હાજર જે આયોજક છે તે સાંભળી લો.
જન્મભૂમિના મેનેજિંગ ટ્રસ્ટી આદરણીય હાર્દિકભાઈ મામણિયા અને જન્મભૂમિના તંત્રી પદ્મભૂષણ શ્રી કુંદનભાઈ, આ તમામના પ્રયત્નોથી ગુજરાતી ફિલ્મના કલાકાર કસબીઓને પહોંચવાનો આ રૂડો અવસર છે. તારીખ 1 જાન્યુઆરી 2025થી તારીખ 31 ડિસેમ્બર 2000, સોરી, તારીખ 1 જાન્યુઆરી 2024થી તારીખ 31 ડિસેમ્બર 2024 દરમિયાન રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી નાટકોને એનું સ્ક્રીનિંગ અને મંચન કરીને આગામી 19 માર્ચે નોમિનેશન્સ જાહેર કરશે અને 29 માર્ચ 2025એ મુંબઈ ખાતે આ મહામોટી ઇવેન્ટ એવોર્ડ ફંક્શનની થવા જઈ રહી છે.
મુંબઈ ખાતે આયોજન થવાનું છે, એમાં કોણ ભાગ લઈ રહ્યું છે?
gujarati film industry સાથે જોડાયેલા તમામ લોકો, નાટ્ય ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા તમામ લોકો અને બોલિવૂડ સાથે સંકળાયેલા આપણા ગુજરાતી કલાકારોને અમે ચોક્કસ આમંત્રણ આપીશું અને તમામ લોકો આ વખતે ઉપસ્થિત રહે તેવો અમારો પ્રયત્ન છે.
કુલ કેટલા એવોર્ડ આપવાનો અંદાજ છે?
નાટક, ફિલ્મ અને સ્પેશિયલ એવોર્ડ થઈને અંદાજિત 45થી 50 એવોર્ડનું અત્યારે આયોજન છે.
હાલ આપે સાંભળ્યા, હાલ એવોર્ડ શો થકી કેવી રીતે કલાકારોમાં ઉત્સાહ છે તે જગાડી શકાય, તેમને પ્રોત્સાહિત સન્માનિત કરી શકાય તે માટેનું આ કાર્યક્રમ હતું. ત્યારે આ janmbhoomi એવોર્ડ શોના કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવેલા જે કલાકારો છે તેમણે પણ વાતચીત કરીને પોતાના અનુભવ જણાવ્યા. એક એવોર્ડ તેમના માટે કેટલો મહત્ત્વની વસ્તુ માનવામાં આવે છે, તેના થકી તેમને કેવી પ્રેરણાઓ મળે છે, તેને લઈને કલાકારો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મને આયોજન કેવી રીતનું છે એ તો મને હજુ એટલું જાણ નથી, પણ એક કલાકાર કસબી તરીકે, એક ફિલ્મ ફેટર્નિટીના એક ભાગ તરીકે મને ખૂબ બધું આનંદ થયો અને આઈ એમ વેરી એક્સાઇટેડ કે આવા એક સરસ મજા janmbhoomi, જે આટલા વર્ષોથી આપણે તમામ ગુજરાતી ઓડિયન્સ આપણે વાંચીએ છીએ, જાણીએ છીએ, એવી એક કંપની જો આપણી સાથે જોડાય તો એ બહુ મોટી વાત કહેવાય અને all credit goes to Abhilashbhai Ghoda. અને I am really looking forward for the event જે માર્ચમાં થઈ રહી છે, મુંબઈ ખાતે થઈ રહી છે. તો સરસ મજાનો એક કસબીઓનો મેળો ત્યાં જામશે મુંબઈમાં, એનો આનંદ લઈશું. Thank you very much.
તો ફિલ્મના કસબીઓને અને જે એમના સર્જકો છે એમના એવોર્ડ માટે શું કહેશો તમે?
જી. બસ, બધા સર્જકોને અને જે પણ ફિલ્મના કસબીઓ છે બધાને કહીશ કે તમારી પોતપોતાની એન્ટ્રીઝ મોકલી દેજો. એન્ટ્રી મોકલવામાં વાર ના કરતા અને બધા સાથે મળીને ત્યાં એવોર્ડ આપણે માણીશું અને
First of all, I congratulate Janmabhoomi અને શ્રી abhilash ghoda કે જે આટલું સરસ કામ કરી રહ્યા છે for the fraternity, Gujarati film industry, because જ્યારે તમે સાચા ટ્રેક પર હોય તો a little tap on the back is needed. પ્રોત્સાહનની ખૂબ જરૂર હોય છે. ગમે તે આર્ટિસ્ટ હોય, પણ એમના કામ માટે જો એમને પ્રોત્સાહન મળે તો જોશ બહુ જ વધી જતો હોય છે. સો હું આને બહુ જ પોઝિટિવ પગલું ગણી રહી છું and this is much needed, so thank you so much. Thank you.
સાંભળ્યા હતા janmbhoomi જે એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એવોર્ડથી જે કલાકારોને નવાજવામાં આવ્યા હતા તે કલાકારો તેમણે પણ આ એવોર્ડ મેળવીને પોતાનું ગૌરવ અનુભવ્યું છે. વાત કરીએ તો જે જન્મભૂમિના ગ્રુપ વતી આ એવોર્ડ સમારોહનું આયોજન થયું હતું તેનું મેનેજમેન્ટ તિહાઈ ગ્રુપના શ્રી abhilash ghoda દ્વારા કરવામાં આવ્યું છે. એમને ખાસ જણાવેલ મેરિટ મુજબ નિષ્પક્ષ રીતે તમામ કલાકાર અને કસબીઓને આ એવોર્ડ મળશે તે પ્રકારની વાત પણ હાલ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.